ગોસાઈ પરિવારની વહાલી દીકરીના સર્વને કોટી કોટી નમન. આજનો મારો વિષય છે દીકરો અને દીકરી વિશે અસમાનતા. દીકરો અને દીકરી એ તો સંસારરૂપી ગાડીના બે પૈડા સમાન છે. જો બંને પૈડા સમાન હોય તો જ ગાડી બરાબર ચાલે, પરંતુ જો આપણે આ બે પૈડામાંથી એક પૈડાને ઓછું મહત્વ આપીએ તો જીવનરૂપી ગાડીનું સંતુલન બગડી જાય છે. આજે જ્યારે આપણે ચંદ્ર સુધી પહોંચી ગયા, આજે જ્યારે માઉન્ટ એવરેસ્ટ ચડી ગયા, આજે છોકરીઓ ક્યાંક તો ક્યાંક જેમ કે કુસ્તી, ફૂટબોલ, ક્રિકેટ જેવી રમતોમાં IT sector અને લગભગ ઉદ્યોગ અને લગભગ બધા જ ક્ષેત્રમાં ખૂબ જ સારું નામ મેળવી રહી છે. આજે છોકરીઓ આજે એક છોકરીને આજે એક છોકરીના જન્મ કરતાં એક છોકરાના જન્મને વધુ મહત્ત્વ આપવામાં આવે છે. આજે એટલા કેટલાક વર્ગોમાં એવું માનવામાં આવે છે, બુઢાપાનો સહારો આપે મોકલવામાં આવે છે. આજે દીકરીને પરિવારમાંથી મજબૂર થઈને બેઠી છે, કેમ કે એ બધા લોકો એવું માને છે કે દીકરી ઉપર જેટલા દીકરીને આપણે આપણી ઉપર મજબૂર થઈને બેઠી છે, પણ દીકરો જ આપણો વંશ હોય છે, દીકરી નહીં. જ્યાં સુધીના દીકરી છે આપણી પાસે ત્યાં સુધી આપણે કોઈ ટેન્શન નથી લેવાનું, અને જ્યાં સુધી દીકરો હોય છે ત્યાં તો માતા પિતાને હંમેશા ટેન્શન રહેવાનું છે. દીકરો ભલે નાનો હોય કે મોટો, દીકરો મોટો થઈ જાય પછી તો એ અનાથ આશ્રમમાં જ મા બાપને મૂકી આવે છે. આજે શું આ દીકરી જ્યાં અનાથ આશ્રમમાં હોય ત્યાંથી ને દીકરીને લઈ આવવામાં આવે છે, કારણ એ દીકરી જ મા પિતાનું નહીં. આજે એ બધી હસી આજે એ બધી માન્યતા ભૂલી હસી ખુશી એકવાર દીકરીના જન્મને વધુ મહત્વ આપો. આ દીકરી વિશે હું બે પંક્તિ ગાવા માંગીશ. મારે ઘેરે દીકરીનો અવતાર, મારે ઘેરે લક્ષ્મીનો અવતાર, મારે ઘેરે દીકરીનો અવતાર, મારે ઘેરે લક્ષ્મીનો અવતાર. એ લાડકડીને જોવ જ્યારે જ્યારે, મારી દીકરીને જોવ જ્યારે જ્યારે, મને મારી મોગલ દેખાય. અસ્તુ.